જય માતાજી મિત્રો, હું છું MukeshBhai pharmacist and welcome to my શ્વાસ લેવાની એક પ્રક્રિયા જે છે એને મેડિટેશન કહી શકાય, પણ આ પ્રકારની જો પદ્ધતિથી આખા દિવસની અંદર માત્ર પાંચ મિનિટ જો આ પ્રક્રિયા કરવામાં આવે તો ઘણા બધા ફાયદા થઈ શકે છે. એમાં તો સૌથી મોટો જે ફાયદો જે છે એ નર્વસ સિસ્ટમને એકદમ ફ્રેશ કરે છે અને મનને શાંત કરે છે, મનને એકાગ્ર કરે છે અને આપણી કાર્યશૈલી જે છે, આપણી મગજની જે કાર્યશૈલી છે એ એકદમ સક્રિય બની જાય છે અને આપણે પૂરતું ફોકસ કરી શકીએ છીએ. તો આ શ્વાસોશ્વાસની કઈ એવી પદ્ધતિ છે કે જે માત્ર આખો દિવસમાં પાંચ મિનિટ કરવાથી ખૂબ સારી રીતે મગજને આપણે ડેવલપ કરી શકીએ છીએ? તો સૌથી પહેલાં તો હું એટલું જ કહીશ કે જો આપણે મેડિટેશન કરવું હોય, ધ્યાન કરવું હોય, યોગ કરવો હોય તો એવી કોઈ શાંત જગ્યા હોવી ખૂબ જરૂરી છે. શાંત સ્થળ હશે તો મેડિટેશન કરવાની પણ ખૂબ મજા આવશે. તો આ પદ્ધતિ કઈ છે એના વિશે થોડીક આપણે માહિતી. તો આ પદ્ધતિ જે છે એ ચાર, સાત અને આઠ આ પદ્ધતિ છે. એટલે કે ચાર, સાત અને આઠ એ શું છે એ આપણે તો સૌથી પહેલાં તો ચાર જે છે એ સૌથી પહેલાં આપણે નોર્મલ પોઝિશનમાં બેસી જવાનું છે. જે પોઝિશનમાં આપણે બેસતા હોય એ પ્રમાણે પણાઠી વાળી અને નોર્મલ આપણે પોઝિશન લઈ લેવાની છે. પછી ચાર, સાત અને આઠની પોઝિશનમાં માત્ર પાંચ મિનિટ સુધી આ શ્વાસોશ્વાસની ક્રિયા આપણે કરવાની છે, જેનાથી નર્વસ સિસ્ટમ એકદમ સક્રિય થઈ શકે છે. તો એમાં ખાલી ચાર જે છે એમાં શ્વાસ આપણે જ્યારે લઈએ ત્યારે ચાર ગણવાના છે, એક, બે, ત્રણ, ચાર નોર્મલ પોઝિશનમાં ગણવાના છે, ઝડપથી નહીં અને ધીમા પણ નહીં. સાત, જ્યારે આપણે શ્વાસ લઈએ અને પછી શ્વાસ રોકી રાખીએ ત્યારે સાત સુધી ગણવાના છે. ચાર, શ્વાસ લેતી વખતે ચાર ગણવાના છે, પછી શ્વાસ આપણે રોકી રાખીએ ત્યારે સાત ગણવાના છે અને પછી શ્વાસ ધીમે ધીમે બહાર કાઢીએ ત્યારે આઠ ગણવાના છે. તો કઈ રીતે આખી સિસ્ટમ કામ કરે છે હું તમને એક ડેમોન્સ્ટ્રેશન બતાવી દઉં કે આ પ્રમાણે તમારે કરવાનું છે. જો આ પ્રમાણે તમે રેગ્યુલર વહેલી સવારે કે તમારી સમયની અનુકૂળતા પ્રમાણે જો માત્ર પાંચ મિનિટ સુધી આખો દિવસની અંદર આ પ્રમાણે તમે ખાલી શ્વાસોશ્વાસની ક્રિયા કરશો તો પણ ઘણો બધો ફાયદો તમને થશે. તો આપણે એનું જોઈએ કે કઈ રીતે આ શ્વાસોશ્વાસની ક્રિયા કરવાની છે. તો સૌથી પહેલાં તો આપણે શ્વાસ લઈશું, પછી શ્વાસને રોકી રાખીશું અને પછી ધીમે ધીમે શ્વાસને આપણે બહાર કાઢીશું. તો શ્વાસ લેતી વખતે આપણે ચાર ગણીશું, શ્વાસને રોકીશું ત્યારે આપણે સાત ગણીશું અને શ્વાસ ધીમે ધીમે બહાર કાઢીએ ત્યારે આપણે આઠ ગણીશું. તો સૌથી પહેલાં તો આપણે હવે શ્વાસ લેવાની શરૂઆત કરીએ, બરાબર? તો સ્ટાર્ટ કરીએ આપણે. તો સ્ટાર્ટ.
છે. શ્વાસ લેતી વખતે ચાર, પછી શ્વાસને સાત ગણીએ ત્યાં સુધી રોકી રાખવાના અને પછી ધીમે ધીમે એને બહાર કાઢી ત્યારે આઠ ગણતું જવાનું. આ પ્રમાણે જો ચાર સાત આઠની ફોર્મ્યુલાથી શ્વાસોશ્વાસની ક્રિયા કરવામાં આવે તો નર્વસ સિસ્ટમમાં સો ટકા ફેર પડી શકે છે, કેમ કે આનો એક આખો પાવર અલગ પ્રકારનો હોય છે. તો જે મિત્રોને નર્વસ સિસ્ટમ ધીમી પડી ગઈ હોય, યાદશક્તિ ઘટી ગઈ હોય, મગજની ક્ષમતા ઘટી ગઈ હોય, ફોકસ કામ ઉપર બરોબર ન થતું હોય, એવા મિત્રો જો આ મેડિટેશનનો ઉપયોગ કરશે, શ્વાસોશ્વાસની ક્રિયાનો ઉપયોગ કરશે તો ખૂબ સારી રીતે એમને આખા જીવનમાં ફેર પડી શકે છે. વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકો છો. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.